આમ જોવે તમારા માટે છે ને અજરક પલ્લુ અને અજરક બ્લાઉઝમાં નવો કોન્સેપ્ટ સાથે એકદમ નવી ડિઝાઇન તમારા માટે લઈને આવી ગયા છે. ચાર કલરનું મેચિંગ રહેવાનું છે. ફટોફટ છે ને તમારા રિલેટિવમાં વિડીયો શેર કરી આપજો. જે આગળની રીલ્સમાં આપણે જે એક વિડીયો મૂકેલો હતો ને, એમાં આપણે કપડું અલગ હતું અને ડિઝાઇન અલગ હતી. આમાં તમે જોઈ લો, સેમ કલર કોમ્બિનેશન રહેવાનું છે. પલ્લુનો લુક પણ એકદમ શાનદાર રહેવાનો છે. જે બી કસ્ટમરને તમારા ફેમિલી મેમ્બરમાં આ ટાઈપનું કોઈ ગોતતા હોય ને, એના વિડીયો ખાસ કરીને શેર કરી આપજો. અને છે ને આવું જ બીજું નવું નવું કલેક્શન તમારે જોવું હોય ને તો અમારા પેજને ફોલો કરી આપજો. કલર મેચિંગની વાત કરીએ તો ચાર કલર ટોટલ રહેવાના છે. ચીકુ કલર કોમન રહેવાનું છે. જોઈ લો ભાઈ, મસ્તીનું એવું ને એવું અજરકનું બ્લાઉઝ રહેવાનું છે. અને છે ને તમારે ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો, આપણે કલર લાસ્ટમાં બતાવવાના. જો ભાઈ, તમને કોઈ પણ કલર ગમે એનો ફોટો પાડીને વોટ્સઅપમાં મોકલી આપજો. યલો અને ચીકુ કલરનું મેચિંગ રહેવાનું છે. કે આવશે રાણી અને ચીકુ કલર. બધાય કલર અત્યારના યુનિક રહેવાના છે. કે આવશે ગ્રીન અને ચીકુ કલર. તો જે બી કલર ગમે એનો ફોટો પાડીને વોટ્સઅપમાં મોકલાવો હોય ને આવું જ બીજું કલેક્શન જોવા માટે અમારા પેજને સૌથી પહેલા ફોલો કરજો. Thank you guys. એક બે સેકન્ડ.